આ એટલે આમ રાખો.
એક અગત્યની જાહેરાત. ઘણી બધા શાંતિથી સાંભળજો તો તમને સૂચના કંઈક છે તો તમે એકબીજાને કહી શકજો. બોલો માળવાળા મેલડી માની. હવે કોરડા ધામ મેલડીમાનું મંદિરમાં પાંચ અનાથ દીકરીના સમૂહ લગ્નની જાહેરાત અવારનવાર આપણે કરવી જ છે, પણ હવે અત્યાર સુધીમાં ચાર દીકરી મા બાપ વગરની છે, તે હાલમાં અહીંયા નોંધાઈ ગઈ છે. આમ તો ત્યાં રવિવારે મેં જાહેરાત કરી હતી, પાંચ નોંધાયેલી હતી, પણ એક દીકરીના ડોક્યુમેન્ટ ઓરિજિનલ સમૂહ જન્મ તારીખના દાખલા ન હોવાથી રદ થયું છે. એટલે કોઈના ધ્યાનમાં આજુબાજુ વિસ્તારમાં, તમારા કાકા કુટુંબમાં, તમારા હગાવાલામાં ક્યાંય પણ તમારા ધ્યાન ઉપર આવે કે ભાઈ આ દીકરીને મા બાપ નથી, તો એવી દીકરીને તમે અહીંયા મંદિર સુધી શનિવાર ને રવિવાર નામની નોંધણી કરવાની ચાલુ છે, તો તમે પહોંચાડજો, એ પુણ્યનું કામ છે. આવતા રવિવારે માતાજીના કહેવા પ્રમાણે સમૂહ લગ્નની તારીખ જાહેર થવાની છે, એટલે વહેલા એ પહેલા પાંચ દીકરી માટે માતાજીએ રજા આપી છે. જો કદાચ આગળ રજા આપશે તો આપણે અગિયાર દીકરી સુધી પહોંચશું, પણ હાલમાં આ ધામમાં પાંચ દીકરીના સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. તો આ એક ધાર્મિક, સામાજિક તેમજ અન્ય પ્રસંગો હોવાથી કોઈ પણને કરિયાવર બાબતે ચીજ વસ્તુ કરિયાવરમાં લખાવી હોય, રોકડ રકમ દાન ભેટ આપવી હોય તો રૂબરૂ મંદિરની બાજુમાં હું હોઉં ત્યાં તમે લખાવી શકો છો. અત્યારે કોઈ પણ વસ્તુ આપવાની નથી, તમારે ખાલી નોંધણી કરાવવાની છે અને તારીખ આવશે એ પહેલાં પંદર દિવસ અગાઉ તમારે જે વસ્તુ લખાવી છે તે તમારે હાજર કરવાની રહેશે. બીજું કે આટલી સંખ્યામાં આપણે સીવી ત્યાં સુધી બધી જગ્યાએ ચોખ્ખાઈ રાખો, કોઈ પણ જગ્યાએ પાઉચ ન નાખો. આપણે આટલી બહોળી સંખ્યામાં અમારા સ્વયંસેવકો તમને વિનંતી કરી રહ્યા છે, અવારનવાર તમને કહે છે, તો આ પોતે આપણી પોતાની જવાબદારી છે આ જગ્યા સ્વચ્છ ચોખ્ખું રાખવાની, એટલે કોઈ પણ જગ્યાએ ગંદકી ન થાય એ રીતે પોતે પોતા આવેલા ભાઈઓ બહેનો જાતે જ સમજી વિચારી અને એ રીતે આયોજન કરે. બીજું કે હવે પછી પાંચ બુક જે સેવમ સેવકોને આપેલ છે તે આવતા આ રવિવાર નહીં, આવતા રવિવારે એટલે પંદર દિવસ બાદ પાંચ બુક જમા લેવામાં આવશે. જે મિત્રોને પાંચ બુક અહીંથી મારી પાસે લઈ ગયા છે તે પૂરી કરી અને પોતાનો હિસાબ કમ્પ્લીટ કરીને આવતા રવિવારે મિટિંગ આપણે ગોઠવીશું, ત્યારે તમામ સ્વયંસેવકો પાંચ બુક લેતા હોય. બોલો માળવાળા મેલડીમાંની.
હલો.